સાંજની ચા સાથે આવો ટેસ્ટી નાસ્તો મળી જાય તો તો મજા પડી જાય.
હવે આપણે.
હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો આજે આપણે બનાવશું એકલા ઘઉંના લોટની એકદમ ટેસ્ટી ફરસી પૂરી. તેના માટે મેં એક કપ ઘઉંનો લોટ પહેલેથી જ ચાળી અને લઈ લીધો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, થોડીક આપણે હળદર ઉમેરશું, આપણે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. એક ચૂટકીથી થોડીક વધારે આપણે હિંગ ઉમેરીશું. આપણે જીરાને અધકચરું વાટી અને લઈ લીધું છે, તે આપણે ઉમેરી દઈશું. આ જીરું ઉમેરવાથી એકદમ પૂરી સરસ બને છે. હવે આપણે લીલા ધાણા ઉમેરી દેવાના છે. થોડોક આપણે ચાટ મસાલો ઉમેરશું અને આપણે ખટાશ માટે એક ચમચી એટલે કે અડધા લીંબુનો રસ ઉમેરશું. તમને પસંદ હોય તો તમે આમાં મરીને વાટીને ઉમેરી શકો અને કસૂરી મેથી પણ ઉમેરી શકો છો. હવે આપણે તેલ કે ઘીનું મોણ દઈ એકદમ સરસ મિક્સ કરી અને પછી આપણે આનો લોટ બાંધીશું. તો હવે એકદમ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને આપણે થોડોક ટાઈટ લોટ બાંધીશું. આપણે રોટલી જેવો લોટ નથી બાંધવાનો. આમ પણ પૂરી આપણે કડક બનાવવાની છે, ક્રિસ્પી, એટલે લોટને આપણે ટાઈટ જ રાખીશું અને આ લોટને આપણે રેસ્ટ પણ નથી આપવાના, આપણે તરત જ પૂરી બનાવી લેવાના છે. તો તમારે ધ્યાન રાખવાનું કે તમારો લોટ ઢીલો ન થઈ જાય. જો થોડોક લોટ ઢીલો થઈ જાય તો તમારે થોડોક લોટ પાછો ચાળી લેવાનો. તો હવે આપણે એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે. અને જો તમે આમાં રવો ઉમેર્યો હોય તો તમારે લોટને થોડોક ઢીલો રાખી અને આઠ દસ મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો. તેનાથી પણ પૂરી એકદમ સરસ બને છે. પણ આપણે રવો નથી ઉમેર્યો, એકલા ઘઉંના લોટની બનાવવાના છે, એટલે બે ત્રણ મિનિટ માટે મસળી પછી આપણે મોટી મોટી લોઈ બનાવી લેશું. તો બે ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આની સરસ લોઈ બનાવી લેવાની છે. તો આવી રીતે આપણે મોટી લોઈ બનાવી લેવાની અને પછી આપણે કોઈ પણ મોટું વાસણ લઈ તેના ઉપર આપણે બનાવશું. આના ઉપર આપણે થોડોક કોરો લોટ પણ લગાવી શકીએ છીએ. તો અમે વણવા માટે વેલણ અને પાટલો લઈ લીધા છે અને થોડોક કોરો લોટ પણ લગાવી દીધો છે. હવે આપણે આને એકદમ પાતળી બનાવવાની છે. તમારે ધ્યાન રાખવાનું કે તમારી પૂરી ક્યાંય જાડી ન રહે. આપણે પાપડથી થોડીક જ જાડી રાખવાની છે, એકદમ પાપડ જેવી ઝીણી બનાવવાની છે આને પાતળી. તો હવે આપણે આને વણી લઈએ.
એકદમ સરસ આવી રીતે પાતળી પૂરી બનાવી લીધી છે. હવે તમે કોઈ પણ આવી રીતે ધારવાળું વાસણ લઈ કે પછી વાટકી લઈ અને એકદમ સરસ આપણે આવી રીતે કટ લગાવી દેવાના છે. અને પછી જો તમને આવી રીતે થોડીક જાડી લાગે તો તમારે આવી રીતે થોડીક પારીથી વણી લેવાની અને ચપ્પુની મદદથી આપણે આવી રીતે આમાં કટ લગાવશું, જેથી આપણી પૂરી ફૂલે નહીં. તો આવી જ રીતે આપણે બધી પૂરીને બનાવી અને તૈયાર એકસાથે કરી લેવાની છે અને પછી જ આપણે આને તેલમાં તળીશું. તો મેં આવી રીતે બધી પૂરીને બનાવી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે આને તેલમાં તળીશું. તેના માટે મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ આપણું એક વખત ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને પછી જ એક વખતમાં જેટલી આવે તેટલી પૂરી આપણે આમાં ઉમેરતું જવાનું. અને આ પૂરીને તળાતા વધુ વાર નથી લાગતી, એકદમ પાતળી હોય છે એટલે તરત જ તળાઈ અને તૈયાર થઈ જાય છે. અને આ પૂરીને તમે ચા સાથે કે એકલી કે બાળકોને નાસ્તામાં કે પછી પ્રવાસમાં કે કોઈ પણ જગ્યાએ આને જમી શકો છો. આ એક બે અઠવાડિયા સુધી ખરાબ નથી થતી અને એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તમે એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો.
હવે આપણી પૂરી એકદમ સરસ તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને કાઢી લઈએ અને આવી જ રીતે આપણે બધી પૂરીને તળી અને તૈયાર કરી લેવાની છે.
તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી પૂરી ક્રિસ્પી બની અને તૈયાર થઈ ગઈ છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે.